મોરબી શહેરના રવાપર રોડ પર આવેલી વ્રજ વાટિકા સોસાયટીના સામેના ભાગમાં કોમર્શિયલ બિલ્ડિંગનું બાંધકામ હાથ ધરવામાં આવ્યું હતું, જે અંગે શરત ભંગ થયા અંગેની સ્થાનિકો દ્વારા મોરબી નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવતા મોરબી પાલિકા દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી બંધ કરવા આદેશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી બંધ થયા બાદ સ્થાનિકોએ નગરપાલિકા અને કલેક્ટરને રજૂઆત કરી બાંધકામ માટે કરવામાં આવેલા ખાડાઓ તાત્કાલિક બુરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જોકે તંત્ર દ્વારા આજ દિન સુધી ખાડાઓનું બુરાણ કરવાના કોઈ પગલાં લેવામાં ન આવતા સ્થાનિકો પર મોટું અકસ્માત સર્જાય તેવું જોખમ સર્જાઈ રહ્યું છે. આ મુદ્દે આજે સ્થાનિક લોકો એકઠા થયા હતા અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બિલ્ડિંગ માટે કરવામાં આવેલા ખાડાઓ વહેલી તકે બુરવામાં આવે તેવી કલેક્ટરને રજૂઆત કરી હતી.
હાલે મોરબીમાં વ્રજ વાટિકા સોસાયટી રવાપર રોડ ઉપર જે પ્લોટ નંબર 1, 2, 3ની અંદર ગેરકાયદેસર જે બાંધકામ થતું હતું અને એની જે બાંધકામની મંજૂરી હતી એ તો આજથી 6 મહિના એટલે 2023માં 12મા મહિનામાં રદ થઈ ચૂકેલ. ત્યાર પછી અનેક અધિકારીઓ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વહીવટ અધિકારીઓ તેમજ નગરપાલિકા અને સીએમ સુધી એની ખૂબ જ રજૂઆત કરવામાં આવેલી છે. છતાં પણ આજ સુધી આ વહીવટતંત્રએ કોઈ જ ધ્યાન આપવામાં આવેલ નથી. આ ખાડો છે એ બુરવા માટે અનેક રજૂઆતો કરવામાં આવેલી છે. આ ખાડો જો જોખમથી ભરેલો હોય, નાના નાના બાળકો રમતા હોય અને જો કોઈ બાળક અંદર પડી જશે તો એવો ભયંકર અકસ્માત થશે કે પછી રોવા જેવો વારો આવશે. અને વહીવટતંત્ર શું આની રાહ જોવે છે કે આવા એક અકસ્માત થાય, જે રાજકોટમાં થયો અત્યારે અકસ્માત, એવા અનેક અકસ્માતો વારંવાર થાય એની વહીવટતંત્ર રાહ જોતી હોય અમને લાગે છે. અને અમારી માંગણી છે કે તાત્કાલિકના ધોરણે આવો અકસ્માત બને એ પહેલાં આ ખાડો ત્વરિત પગલાં લઈ અને બુરવા માટે આદેશ કરવામાં આવે અથવા તો વહીવટતંત્ર આ ખાડાને બુરે. આના માટે અમે કલેક્ટર કચેરીમાં, જિલ્લા વહીવટતંત્રને તેમજ સીએમ સુધી આની રજૂઆત કરી, નગરપાલિકાને પણ અમે રજૂઆત કરેલી છે કે આ ગૃહ વિકાસ મંત્રીને પણ આની રજૂઆત કરવામાં આવેલી છે, શહેરી વિકાસ મંત્રીને રજૂઆત કરવામાં આવેલી છે. આવા અનેક અધિકારીઓ જેને લગતા આ કાર્યો છે એવા દરેક અધિકારીઓને, સક્ષમ અધિકારીઓને અમે રજૂઆત કરેલી છે. તો અમારી એક માંગ છે સોસાયટી વતી કે આવા જોખમ ભરેલા ખાડાને તાત્કાલિક બુરવામાં આવે. જો આ ખાડો બુરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ચોમાસું માથે તોળાઈ રહેલું હોય, જો પાણીથી ભરાઈ જશે અને કોઈ બાળક અંદર પડી ગયું તો જેની લાશ ગોતવામાં જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી આવી પરિસ્થિતિને મુસીબતથી મુકાઈ જશું અને ક્યાંક એવા અકસ્માતો થશે અને ત્યારે વહીવટતંત્ર એવું કહેશે કે ભાઈ આ અંજોની બની ગઈ, પણ એ ન બને એ પહેલાં એવા પગલાં લે. અહીંયા 125 ઘર છે અને લગભગ 100થી 150 માણસો આ સોસાયટીની અંદર રહે છે.
શું કરવું? આ નાના છોકરા છે, આ ખાડાનું કોઈ કાંઈ કરતા નથી. અને આ છોકરી એક 6 મહિનાની, એક છોકરી 2.5 વર્ષની. હવે એ છોકરી તો કાંઈ સાહેબ સમજતી નથી કાંઈ. હવે વાર વાર બહાર વહી જાય છે. અને 105 વર્ષના માજી છે ને આટલા મચ્છર થાય છે, આટલી ગંદકી છે, તો એ હમું કરવા કોઈ આવતું નથી. તો આનો કાંઈ નિર્ણય લેવાનો કે નહીં લેવાનો? આમને જ રાખવાનું આ રીતે?
તો કેમ કોઈ સમજતા નથી? કેટલી વાર વાર કીધું એને કે આ રીતે ન થવું જોઈએ. હવે આ છોકરા કંઈ સમજે છે સાહેબ? 2.5 વર્ષનો છોકરો આ તો હજી આ ઘોડિયામાં ઉતરી રહી નાની છે, પણ ઓલા 2.5 વર્ષની છોકરી સમજે છે? વાર વાર વહી જાય અહીંયા, દોડી દોડીને વહી જાય. કેટલી વાર એને પાછળ પાછળ અમે દોડી, ક્યારેક પડી પડી જાય તો શું સમજવું? અને બોરે ખુલ્લો પડ્યો એમનો, બોરમાં છોકરું સમજે, રમતા રમતા વહી જાય, શું કરવું અમારે? સરસ્વતી, અમારું નામ આખું સરસ્વતી હસમુખભાઈ હસમુખભાઈ ખોદાણી.